દોસ્તો, અમારો પ્લાન કેન્સલ થઈ ગયો છે, જ્યાં અમે લોકો જ- અલા એ ભાઈ, એ ભાઈ. ફાઇનલી ગાઈસ, અમે લોકો જંગલ સફારીમાં પહોંચી ગયા છીએ. Hey guys, welcome back to another vlog. જય Shri Krishna, good morning. I hope તમે બધા મસ્ત ટકાટક હશો. તો સવારના છ વાગી ગયા છે અને આપણે પાંચ વાગે ઉઠવાનું હતું, ઉઠાણું નથી અને બહુ મોડું થઈ ગયું છે, એટલે ફટાફટ રેડી થઈ જાઓ અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજનો વ્લોગ બહુ જ જોરદારનો અને ધમાલ ભર્યો વ્લોગ થવાનો છે. તો ચલો, ફટાફટ રેડી થઈ જાઓ. તો ગાઈસ, આજે પણ અમે લોકો વહેલા આવી ગયા છીએ અને જો અહીંયા લાલ્યો ડાક્યો કૂતરો આવી ગયો છે અને અહીંયા કાળી બેન છે, સામે કાળો ડાઘ્યો કૂતરો છે. અને આ તારા કઈ ટાઈપના કપડા છે આવા? આમ તો જો ગાઈસ, બુટકટ પેન્ટ ને
પર્સ લાય.
મારા પર્સમાં કઈ જગ્યા નથી. હાલ આમ.
હા, મને ચાર્જિંગ નહીં કરો. બે પાવર બેંક છે.
મારી પાસે એક પાવર બેંક છે, હાલ.
બે છે, જો બે.
ફૂલ છે મારી પાસે પાવર બેંક છે, ઈ ફૂલ છે.
એક દસ દસ હજાર ને વીસ હજાર બે એમએચ છે.
મારી પાસે પચીસ હજાર વાળી છે.
સસ્તા નહીં તમારે.
નહીં. અને આ હું હાવ આવો હું ભરીને આવ્યો? આ તારો લુક તો જો, આમ તો જો.
તારા શું છે જોતો?
તારા કરતા હારો જ છે. અને તું ઘર ભેગો થા, હાલ આમ.
ઘર ભેગી થાને. લે લે લે.
તો ગાઈસ, અમારું મિત્ર મંડળી આવી ગયું છે, આખું ગ્રુપ. હવે અમે જો આ ગાડી લઈને જઈએ છે બધા. તો ચાલો, ગાડીમાં બધા ફટાફટ છે ને ઢોળાઈ જઈએ. હાલો.
હાલો, ઊભી નો થા, ઊભી નો થા, તું જા.
જોઈએ હજી કહું છું.
નાયા વગર ના ગંદા છો, નીકળ ને.
એટલે તો પાછો વહી જાય કરતો.
સીટ માટે બાંધે એમ જો બે.
ઊભી નો થા ને હાલ, મારે વિન્ડો સીટ અહીંયા જ લેવાની, તારું અહીંયા જ બેહવાનું.
અય, આજથી આ બધી ટ્રીપમાં બંધ કરી દેજો. આ એક વિન્ડો સીટમાં લઈ લેવાની. મારે આગળ આગળ બેવું છે લે.
તે બે ને મારે શું છે?
આ બેહી જા ને પાછળ. હવે પાછળ બેહવાનું કહે છે પણ નથી જઈ શકતો.
અડધે લગી બેવું છું, પેલા કહી દઉં છું.
ગાઈસ, અમે લોકો આવી ગયા છે પેટનો ખાડો પૂરવા માટે જોકર ગાંઠિયા. મને ક્યાં છે ખબર? મને નથી ખબર. આ સેવણી ચોકડી ઉપર કહેવાતો હોય કદાચ, ત્યાં છે. તો અમે લોકો અહીંયા બધા પેટનો ખાડો પૂરવા એટલે સવાર સવારનો નાસ્તો કરવા માટે આવી ગયા છે. ચાલો, હવે નાસ્તામાં શું શું છે જોઈએ એટલે પછી આપણે નાસ્તો કરીએ. તો જો ગાઈસ, અમે લોકો અહીંયા આવ્યા છે. કાકા મસ્ત વણેલા ગાંઠિયા બનાવવાના છે. ઠંડીના માહોલમાં પ્રિયા બેસી ગઈ છે તાપણું કરવા અને આ તાપણું શું સળગાવે છે કે શું કરે છે?
ખારે છે,
ઠારે છે.
ખારે છે.
જો આ બાજુ વણેલા ગાંઠિયા તો બની ગયા છે. હવે અહીંયા મસ્ત આ માસી અને અંકલ થેપલા બનાવે છે. જો માસી વણતા જાય, કાકા શેકતા જાય છે. આ છે વણેલા ગાંઠિયા અને મેડમ, આ છે કઢી.
મારે ખાય, મારે કઢી ખાવી છે.
ભાવે એને બહુ જ ભાવે. કઢી દોના તો પીએ જ જવા લ્યો.
તો મને ભાવશે.
બેટા, મોટેથી બોમ માર.
આ નીચે મૂક દે.
શીરો શીરો, ગરમ ગરમ શીરો,
આ નીચે
હાય હોય.
ગરમ કઢી, ગરમા ગરમ કઢી, ગરમા ગરમ કઢી.
તો દોસ્તો, અમે લોકો નાસ્તો કરીને બધા બેસી ગયા છીએ. આ બાજુ જાડીબેન બેસી ગયા છે અને ચાલુ જ છે.
Video શરૂ કર પેલા.
બબુ ચક જવા તું રે રે ને તો પાડી દઈ. આ બાજુ લાલુભાઈ છે અને પાછળ પ્રિયા અને ગંભીર છે અને કાળીને આપણે આગળ બેહારી છે ડ્રાઈવર નું ધ્યાન રાખવા માટે, એટલે ડ્રાઈવર હરખી ગાડી કરે, કેમ કે મહેક હેવી ડ્રાઈવર છે. હાલો, તો હવે આપણે ફટાફટ મસ્તીને એક Funny રીલ્સ બનાવી નાખીએ. ચાલો
મહેક ને એક્ટિવ આવડે સરખી?
દોસ્તો, અમારો પ્લાન કેન્સલ થઈ ગયો છે. જ્યાં અમે લોકો અલા એ ભાઈ એ ભાઈ અમારો પ્લાન કેન્સલ થઈ ગયો છે. અમારે લોકોને ક્યાં જવાનું હતું?
કેવડી.
કેવડી જવાનું હતું, એ પ્લાન કેન્સલ થઈ ગયો છે અને હવે અમારી ગાડી ક્યાં જાય છે, જો તમારે જાણવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, હું પહેલી સીટે થી છેલ્લી સીટે આવી ગઈ છું. કાલે ડ્રાઈવર ની બાજુમાં, અહીંયા પ્રિયા, જાડી અને અહીંયા નીચે લાલુ બેસે છે, સોરી સીટ ઉપર લાલુ બેસે છે. અહીંયા હું ને ગંભીર ગૌતમ. તમે લોકો પહેલી સીટે થી બીજી સીટે, બીજી સીટે થી ત્રીજી સીટે હું આવી ગઈ છું. અને કાળી બેન ને હા, હવે મને એવું લાગે છે ડિક્કીમાં ન નાખે તો સારું.
તમારે ટીકી નો નાખે થારું કહી દે.
જો કે ડિક્કીમાં અમે માલ સામાન બધો ભરી દીધો છે એટલે નહીં થમાવ. અને લાલ્યો વારંવાર ઉતર ઉતર કરતો હતો ને એટલે મારે પાછળ આવવું પડ્યું. તમને બધાને તો ખબર જ છે, એના મગજમાં ગોબર ભરેલું છે. હવે ક્યારે અમે પહોંચીએ જોઈએ.
પહેલેથી.
ચલો ફાઇનલી ગાઈસ, હવે અમે લોકો પહોંચી ગયા છે Statute of unity. બસ હવે ફટાફટ બસની ટિકિટ લઈએ અને પછી જઈએ. ચલો તો દોસ્તો, આપણા હાથમાં રિક્ષા આવી ગઈ છે અને હવે તમારે બેન બેહવાનું હોય તો બેસી જાઓ.
This is all, હા, private private auto.
આ આપણો પેલા
Private auto.
Private auto છે.
પેસેન્જર છે, આ બીજા પેસેન્જર અને ત્રીજા પેસેન્જર.
સાઈડમાં આગળ આગળ આગળ
તમે આગળ બેહો, તમે આગળ બેહો દીદી, એને આગળ બેહો.
આગળ ને આગળ ને એક તો આગળ ને પ્લીઝ, મને રિક્ષા નથી
અરે હું હકાવું
આમ બેહો,
આવડતી, રિક્ષા મને નથી આવડતી.
એટલે
આમ
હા
તું સાથે ચલાવ.
બેહો.
તો હવે આવો, હાલો.
પહેલી વાર ચલાવે છે.
જો આ આ હેન્ડલ તારું, આ હેન્ડલ મારું, બે એમ ધ્યાન
ઓકે
ઓ બે
રાખ. મારે બ્રેક મારવાની, તાર લીવર દેવાનું.
ઓકે ઓકે, હાલો રિક્ષા ચાલુ કરો.
રિક્ષા ઊંધી નથી વાળવાની.
એ પોલીસ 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 વાળા, પોલીસ વાળા ઉતરી જા, પોલીસ વાળા. ગાઈસ, અમે લોકો અહીં આવી ગયા છે અને થાંભલી ઉપર બેસી ગયા છે. અમે લોકો બધા બસની વાટે છે, જેવી બસ આવે એવા અમે લોકો ચડી જાશું. અને જો બધા લાઈનમાં કેવા ગાંધી બાપુના વાંદરાન જેવા ચોટી ગયા છે. અમારી બસ આવી ગઈ છે, ભરેલી નહીં હોય, આમાં હમાઈ જાહું.
ભરેલી આવી છે.
જો આ ગાંડું પબ્લિક બધું છોકરા ભરાય એવી રીતે બસમાં બધા ભરાઈ ગયા છે.
હાલો,
જો સામે કાળી, પ્રિયા ને એ લોકોને.
બાજુ.
ફાઇનલી અમે લોકો જો પહોંચી ગયા છે. બસ હવે અહીંયા બસ પાર્ક કરીએ એટલે પછી ચાલીને આપણે જઈએ. Statute of unity અમે લોકો પહોંચી ગયા છીએ જો, અને એક પછી એક બસ જાય છે. ફોટોસ લે છે જો આ લોકો.
આપણે ચાર નંબર.
એને જ ચડા દઈએ હે મેને દોસ્તો. બસ હવે આપણે લોકો જઈએ આગળ, ટિકિટ લઈએ અને લોકર રૂમ છે, ફોન ના લઈ લઈએ I hope. તો બ્લોગ કન્ટિન્યુ કરીશ, આગળ જઈને જોઈએ કઈ રીતનું છે. ચાલો ગાઈઝ, આજથી પાંચ છ વર્ષ પહેલા જ્યારે અમે હું મારા મમ્મી મમ્મી પપ્પા જોડે આવી હતી ત્યારે એટલા બધા સ્ટોલ અહીંયા હતા નહીં, અને અત્યારે જોઉં ને તો એટલું બધું ડેવલપ થઈ ગયું છે, એટલા બધા સ્ટોલ થઈ ગયા છે, ખાવા પીવાનું એટલું બધું છે ને. જો આ બધા ખાવા પીવાના બધા સ્ટોલ છે. જો આ બધી સાઈડ છે ને ખાવા પીવાનું બધું મળે. પછી તમારે ચશ્મા ચશ્મા લેવા હોય તો ચશ્મા ને એ બધું છે ત્યાં, કેપ ને એવું બધું અવેલેબલ છે. મતલબ બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે, એટલે કઈ કોઈ ટેન્શન નથી. પેલા અમે જયારે આવ્યા હતા ત્યારે હજી ડેવલપ નહોતું થયું, હજી બધી વસ્તુ બનતી હતી એટલે. બાકી અત્યારે ડેવલપ થઈ ગયું છે એટલે બહુ મસ્ત થઈ ગયું છે. તો આપણે ફટાફટ હવે આ લોકો ચશ્મા લે છે એટલે ચશ્મા લેવાનું એનું પતે એટલે પછી આપણે અહીંયાથી જઈએ, ટિકિટ લઈએ અને ઉપર Statute of unity જઈએ. ચાલો, લાલુ અહીંયા કેપ વેચવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે Statute of unity અચાનક આવવાનું થયું છે એટલે એની પાસે પૈસા નથી, એટલે કેપ વેચીને
સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા.
એકસો પચાસ ની છે, નુકસાન કરાવીશ ઓલા ભાઈને.
તમારા માટે મેડમ સ્પેશિયલ ઓફર છે, સો રૂપિયા, સો રૂપિયા.
તો ગાઈસ, અમે લોકો પેટનો ખાડો પૂરવા માટે ઉભા રહી ગયા છે, પણ અહીંયા ઓલરેડી બધી જ જગ્યાએ સેમ મળે છે. ખીચું, મકાઈની ભેળ, મમરાની ભેળ અને ચણાની ભેળ, આટલું મળે છે. તો અમારે આખું ગ્રુપ તૂટી પડ્યું છે. આમ જો, આ અમે લીધું છે મકાઈ ભેળ, પછી આ મમરાની ભેળ આપણી બને છે, આ ચણાની ભેળ છે. અને જો હું તમને બતાવી દઉં, તરબૂચ મળે, મકાઈની ભેળ મળે, ચણાની ભેળ મળે, કાકડી મળે, આવું બધું મળે અહીંયા. ફાઇનલી ગાઈસ, બે કલાક અમે વેટિંગ કર્યું પછી અમારા હાથમાં ટિકિટ આવી ગઈ છે. હવે અમે લોકો અંદર જઈએ. અંદર ટ્રાફિક બહુ બધી દેખાય છે અને અમે એક જંગલ સફારીની ટિકિટ લીધી છે, એટલે પેલા અહીંયા અમે જોઈ આવીએ કઈ રીતનું છે, એ કમ્પ્લીટ થાય પછી અમે લોકો જંગલ સફારી બાજુ જઈએ. તો ચાલો અંદર જઈએ, કઈ રીતનું છે, શું છે જોઈએ. ચાલો, અમે લોકો એન્ટ્રી લઈ લીધી છે. જો કેટલું જોરદારનું અંદર મ્યુઝિયમ જેવું બનાવેલું છે. સી, ગાંડો થઈ ગયો છે સરદાર વલ્લભભાઈ પટેલ ને જોઈને. જા સરદાર વલ્લભભાઈ પટેલ. એ કાકડા બોલ ને.
જાનવી, એક કામ હતું, ચશ્મા પહેરાવી દે. તમે લઈ લેતો.
નો આવે ગાંડા. આય આય આય, નીચે રાખ ચશ્મા, નીચે રાખ, થોડાક ઊંચા. હું કોણ ને બસ. બધી જ જગ્યાએ છે ને સરદાર વલ્લભભાઈ પટેલ છે, એમની મૂર્તિ છે અને ઘણું બધું છે જાણવા જેવું છે. બહુ મસ્ત મ્યુઝિયમ જેવું છે. જો આખું બતાવું. હવે અમે લોકો ઉપરની સાઈડ જઈએ છીએ. જો આ રીતે જઈએ છીએ.
આનું ઉપર વચ્ચે પગ રાખીને એટલે ગ્રીન લાઈટ થાય હો. હવે અત્યારે નહીં થાય.
જો પાછળ
આમ આમ બે ની બે નો ભેગો રાખીને ગ્રીન લાઈટ.
જો કેટલું મસ્ત લોકેશન તો નહીં પણ લાઈવ દ્રશ્ય છે. જો વાવ, જો કેટલું મસ્ત બ્યુટીફુલ વ્યૂ. ચાલો હવે આપણે છે ને ઉપર જઈએ, હજુ ચડવાનું છે.
આ છે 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 જોજે લાલી આવે.
ચાલો ભાગવા માંડો.
અહીંથી ક્યાં ક્યાં દેખાય જોઈ લે.
વલ્લભભાઈ પટેલ અને અમે આ જો એમનો પગ છે, અમે એ પગની અંદર જવાના છીએ. પગે લાગતા હું. લાલિયા ફોન પકડતો.
કરે છે કે લોખંડમાંથી બનાવેલ છે મૂર્તિ કે માટીમાંથી બનાવેલ છે? ભાઈ, લોખંડ જ હોય, નતર આટલી મોટી મૂર્તિ. હા, લોખંડ જ હોય, કંઈક અલગ હોય.
નાઇન્ટી ફાઈવ સિલ્વરમાં બન્યું છે એવું બોસનું એવું કેવું છે અત્યારે. બોસ એકચ્યુઅલીમાં એ જ્વેલરી ડિઝાઇનર છે, એટલે એને ખબર નથી પડતી, અડધી બુદ્ધિ છે એની.
वो सरदार वल्लभ भाई पटेल है हमारे।
नगर चर्चा में पास कराइए क्या? प्रधान जी, ये रथ तो हमारे से आगे निकल गया।
ના ના ના, જવા દો.
वो थोड़ा प्राइवेट जेट टाइप का था इसलिए। તો ભાઈ, તને મજા આવે છે ને અમારે હારે ફરીને?
અરે બહુ મજા આવે.
એ તો તો મને ભૂલી ગયો.
મારી હારે રહીશ ને, આ રહી દેખાત છો જો, અમારી હારે રહેશો ને તો ફૂલ મોજ થઈ જશે, બરોબર?
દસ રૂપિયા વાળી.
ભાવ નતો બોલવાનો.
ફાઇનલી ગાઈસ, અમે લોકો જંગલ સફારીમાં પહોંચી ગયા છીએ અને હા, ટિકિટ છે મારા પાસે મિત્ર.
ઓલી ટિકિટ હાકી.
જંગલ સફારી પહોંચી ગયા છે, અંદર જઈએ અને આપણે વિઝિટ કરીએ કે અંદર કેવું છે. હું ફર્સ્ટ ટાઈમ અહીંયા જાઉં છું. તમારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કેવો રહી છે, આપણે અંદર જઈને જોઈએ. ચાલો. તો કાચ થોડોક બગડેલો છે, પણ સામે જો લેપર્ડ છે. આ
લેપર્ડ નતો તો બિલાડી કલર કરી એવું લાગે છે.
આ જંગલી બિલાડી છે, આયા લખ્યું છે આફ્રિકન જંગલી બિલાડી.
ઓ આફ્રિકન જંગલી બિલાડી, ત્યાં તો જાડી હું કે લેપર્ડ.
લેપર્ડ નું મોઢું છે ભીમ.
લેપર્ડના કાન આવા હોય?
અરે લેપર્ડ હો, પણ સામે બેઠો ઈ લેપર્ડ.
લેપર્ડ છે.
એશિયન સિંહ જોવા અમે આવ્યા છીએ. જો ક્યાં છે, બહુ દૂર બેસેલો છે, જો દેખાય છે, ઊંઘમાં છે. લોકો સિંહ જોવા આવ્યા છે, સામે જો દેખાય
સિંહ નહીં, સિંહ છે. લે
સિંહણ છે અને સિંહ સામે સતારી ઉપર પથારી ઉપર સૂતો છે.
સથારી સિંહ સિંહ નથી, ઈ સિંહ છે.
તો કેવું લાગે છે લાલુ, તારી જેવા પ્રાણીઓને મળીને?
આપણો ભાઈ બેઠો ને, હું સિંહ, ઈ સિંહ, બે સિંહ.
અરે જાને હાલ જંગલી સુવર. સાઈડ છે ભારતીય તેંદુઆ, ભારતીય દીપડો ક્યાં છે ગોતો. તે અહીંયા કે મને દીપડો નથી દેખાતો, કદાચ જમવા ગયો હશે. બેઠો છે બહુ દૂર, સામે જાળિયું પાછળ જોર્યો દીપડો ભાગે જો. આવ્યો આવ્યો, આ આવ્યો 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 આવ્યો, જો માંડ્યા છે. જો પેલી સાઈડ ગાડીમાં જવાનું છે અને આ સાઈડ અમે લોકો બધા અજગર જોવા જઈએ છીએ. જોઈએ અંદર અજગર કેવો છે, મોટો છે કે અજગરથી તો મને બહુ બીક લાગે. આપણે જોઈએ અંદર અજગર કેવો છે. ડોકાઈ ડોકાઈને જોવે છે, પણ બેસ્ટ એ છે કે અમને લોકો અને છે ને અહીંયા જે ઇન્ટર્નશીપ કરે છે છોકરી અમને મળી ગઈ છે. ક્લિયર આવું છું ને હું? ઇન્ટર્નશીપ કરે છે એ દીદી મળી ગયા છે, મતલબ કોલેજમાંથી ઇન્ટર્નશીપ કરવા અહીંયા આવે છે. અને અહીંયા જે પેલા લોકો હોય એમનું તો આઈડિયા ન હોય કે શું છે, કઈ રીતનું છે. તો જો હું દીદી મળાવું કોણ છે. આયરા દીદી જે બધી ઇન્ટર્નશીપ ને બધું છે એનું બધું જ છે. Hello, hi, how are you?
પ્રાણી સંગ્રહાલય જો- જોડે લઈને જ ફરવાનું. જો હિપ્પોપોટેમસ એટલે કે ગેંડો છે, બે પ્રેમી પંખીડા. આ લોકો ખુશ થાય તો જો જાડી, જો ગેંડાને જોઈને કેટલી ખુશ થાય. એના પરિવાર વાળા મળી ગયા, જાડીના પરિવાર વાળા મળી ગયા.
મધર નું નામ ઇલેક્શન ને ડોટર નું નામ ખુશી.
જાનવી.
ખુશી.
ખુશી, ગેંડાનું નામ ખુશી છે.
સાંઢ જ તે તો.
અને ઇંગ્લિશમાં શું કહેવાય?
ગોર.
ગોર, ઇન્ડિયન ગોર.
Gujarati માં શું કહેવાય આને? સાંઢ.
અને કે સાંઢ.
પાછળ સૌથી મોટો એક છે.
આખલો.
હા, ઈ કૃષ્ણા એનું નામ છે.
આ બધાનો બાપો.
હા, ના ના ના, છે.
સબકા બાપુ મેં.
આ રાધા છે.
વાહ,
ક્યાં રાધા છે?
હાય રાધા, હાય
આ રાધા.
આનું નામ રાધા.
રાધા, હાય કૃષ્ણ.
ઓલો કૃષ્ણ જોર્યો સામે.
પછી નાનકડી વાંસળી પણ છે આમની.
આખું ફેમિલી છે, અંકલ આંટી, મમ્મી પપ્પા ને છોકરો. એરી વાંછડી તો પાછળ.
હા, પાછળ છે. ના, એ ગોરી છે.
ઈ આખું ફેમિલી.
માછલી પકડવા માટે આખું મોઢું ખોલે અને નીચેથી આખી ડાઈવ મારે.
સીધું થેલીમાં નાખી દે.
હા, થેલીમાં વયું જાય.
પછી ખાઈ કઈ રીતે? કે ગળી જ જવાનું?
ના ના ના, હા, ગળી જાય. એમનામાં દાંત ન હોય, પક્ષીઓમાં દાંત નથી હોતા. અને એમના થેલી નીચે ત્રણ કાણા હોય છે. એ ત્રણ કાણાની અંદર જેમ ખારા પાણીમાં આ લોકો જાય માછલી પકડવા, તો પાણી નીચે વયું જાય, માછલી મોઢામાં રહી જાય ને પછી સીધી ગળી જાય.
જોયું, ભગવાન ન્યાય જાળી ફીટ કરી. ટ્રાય કરે છે ઉડવાની પણ ઉડી નથી શકતી.
ના ના ના, ઉડે છે, આખું ગોળ ફરે છે આ લોકો.
લાઈફમાં પહેલી વાર મેં ઝીબ્રા જોયા અને સામે જીરાફ છે. ગાઈસ, અમારું આ જંગલ સફારી વાળું જે વિઝિટ હતું એ આખું કમ્પ્લીટ થયું અને બહુ જ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો છે. અને આમાં સ્પેશિયલ thanks આપણે કહીએ તો અનોખી બેન છે એમનું, કેમ કે એમણે આખું જંગલ સફારીમાં અમને બધું ફરાવ્યું અને બધું પરફેક્ટ સમજાવ્યું કે કયા પ્રાણી શું છે, એનિમલ્સ, બર્ડ્સ, એનું બધું સમજાવ્યું. હું તમને અનોખી બેન જોડે મળાવું અને આપણે એને સ્પેશિયલ thanks કહીએ. તો ગાઈસ, અમે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આખું ઝૂ, જંગલ સફારી છે, વિઝિટ કર્યું અને અમને બેયને સ્પેશિયલ thank you, કેમ કે અમને વિઝિટ કર્યું તો અમને અહીંયા નોલેજ આપવા વાળા કોઈ નહીં હતા, પણ અમને અડધેથી આ અનોખી દીદી મળ્યા હતા. અને તમારું નામ શું છે? વિશ્વા. આયરા મળ્યા હતા. બધું જ પ્રાણી પક્ષી ને બધા શું છે એનું પરફેક્ટ નોલેજ આપ્યું. સાપ છે તો એમાં કેટલું ઝેર છે, શું છે, કઈ રીતનું છે, તો આ રીતે અમને નોલેજ આપ્યું. અને બેયને સ્પેશિયલ thank you કે અમને અમારી જોડે રહ્યા અને આખું જે આ ઝૂ પાર્ક છે એમની વિઝિટ સારી રીતે કરાવી. તો તમને બેયને દિલથી thank you. Thank you.
ના, thank you તમને કેવું જોઈએ, કેમ કે અમુક લોકો હોય જે સાંભળવા તૈયાર જ ન હોય.
Welcome. હા,
તમે લોકો ઇન્ટરેસ્ટ દીધો એટલે તમને thank you.
આ કેવું છે, ઇન્ટરેસ્ટ હોય ને તો જ, બે પર્સન સામ સામું ઇન્ટરેસ્ટ હોય ને તો જ છે, બાકી ના થાય.
બિલકુલ બિલકુલ જી, welcome.
Thank you. જો અમે લોકો શોપિંગ પર આવ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના એકતા મોલમાં. બધું જ એકદમ યુનિક યુનિક બનાવેલું છે.
હા, ગણપતિ શો વાળું.
જો બહુ જ મસ્ત છે. જો આ ગણપતિ જો કેટલા મસ્ત બનાવેલા છે, સુતળી હોય ને એમાંથી બનાવેલા છે આ ગણપતિ. જો બહુ મસ્ત ફાઇન, બહુ બધી વસ્તુ મસ્ત મસ્ત બનાવે છે. જો સાઈડ પછી તોરણ ને એવું બધું છે, કલશ ને એવું બધું છે, કૃષ્ણ ભગવાનની મટુકી પણ બનાવે છે. જોરદાર બધી વસ્તુ છે. સી બળદ ગાડું, નાના નાના ઘર ને એવું બધું, જો કેટલું મસ્ત છે. તો ગાઈસ, અત્યારે અમે લોકોએ નર્મદા આરતી કરી લીધી છે અને એટલું મસ્ત પોઝિટિવ વાઇબ મળ્યું, પોઝિટિવ વાઇબ આવ્યું અને બહુ જ મસ્ત આરતી થઈ ગઈ છે. અમે લોકોએ સવારે વિચાર્યું પણ નહોતું. અમે લોકો નીકળ્યા હતા કેવડી માટે અને અમારી ગાડીએ ટર્ન લઈ લીધો તો સીધો અહીંયા Statute of unity અને પછી ડાયરેક્ટ અમે લોકો આવી ગયા હતા અહીંયા નર્મદા આરતીએ. અને સારું કહેવાય કે અમે લોકોએ નર્મદા આરતીનો લાભ મળ્યો. બસ, તો પછી આજનો આખો હું સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ઓલરેડી વ્લોગ બહુ જ મોટો થઈ ગયો છે, એટલે બસ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. જય શ્રી કૃષ્ણ, જય નર્મદે, બાય.